જે કાયદા કાયદાની વ્યવસ્થિત જે છે બરોબર નહીં. વ્યવસ્થિત માથાભારે લોક બહુ વધી ગયા છે. હમણાં જે harsh sanghvi એ જે બધું કાઢ્યું, આ બધું આ રીતે, એ મને તો લાગે કે એને જે નિયમ લાવે વ્યવસ્થિત છે, પર માથાભારે લોક.
જન તરીકે
એકચ્યુઅલી પોલીસ ખાતાએ આવવું હોય ને તો ત્યારે લશ્કરના માણસોની જોડે મદદ લેવી જોઈએ કે જેથી કરીને આવા ગુંડાગર્દીવાળા હોય એવા લોકોને બી કંટ્રોલ કરી શકાય. પછી ટીયર ગેસના સેલ છોડીને પણ એમને ભગાડવા જોઈએ.
અમદાવાદમાં આ દિવસોમાં કોઈ ચર્ચાનો અને ચિંતાનો વિષય બન્યો હોય તો અમદાવાદની કાયદા વ્યવસ્થાની સ્થિતિ. જેવી રીતે અસામાજિક તત્વો જાહેરમાં હથિયારો સાથે બેફામ બન્યા છે, પોલીસને પડકાર ફેંકી રહ્યા છે, તેને લઈને સુરક્ષા સામે એક મોટો સવાલ આ દિવસોમાં ઉઠી રહ્યો છે. વાત તો ત્યારે ઘટના જે ઘટી હતી થોડાક દિવસ પહેલાં બાપુનગર વિસ્તારમાં અસામાજિક તત્વોએ પોલીસને છરી વડે ધમકાવ્યો હતો ને ત્યારબાદ અહીંથી જતું રહેવા માટે કહ્યું હતું ને જેમાં પોલીસ પણ આ સામાજિક તત્વોએ જે છરી બતાડી હતી તેના કારણે ત્યાંથી તે જતી રહી હતી. આ પ્રકારનો જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો તેના કારણે અમદાવાદ પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલો ત્યાં ઉઠ્યા. ત્યારે અમદાવાદમાં પ્રવર્તમાન સ્થિતિમાં કયા પ્રકારની કાયદા વ્યવસ્થાની સ્થિતિ છે, લોકો શું માની રહ્યા છે, પોલીસની કામગીરીને લઈને તેઓનું શું કહેવું છે, તમામ બાબતે આપણે વાત કરીશું લોકો સાથે, લોકોનું શું મંતવ્ય છે તે સાંભળી લો. ભાઈબંધ, આપનું નામ?
મારું નામ યુવરાજસિંહ છે.
યુવરાજસિંહ, ઘટના અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ઉપર આપણે વાત કરવાની છે. તમે શું માનો છો યુવાન તરીકે કેવી કાયદા વ્યવસ્થા છે?
હા, હાલની જે કાયદા કાયદાની વ્યવસ્થિત જે છે બરોબર નહીં. વ્યવસ્થિત માથાભારે લોક બહુ વધી ગયા છે. હમણાં જે harsh sanghvi એ જે બધું કાઢ્યું, આ બધું આ રીતે, એ મને તો લાગે કે એને જે નિયમ લાવે વ્યવસ્થિત છે, પર માથાભારે લોક બહુ છે. એમનો દબદબો દરેક દરેક વિસ્તારમાં, એમ નહીં, અમદાવાદમાં જેટલા વિસ્તારમાં કોઈ એક દાદો તો ત્યાંનો હશે જે આખું હેન્ડલિંગ કરતો હશે. ઉપરથી એને પોલિટિશિયન સપોર્ટ મળતો હશે એટલે એ આટલા માથાભારે હશે.
બરાબર. તો તમે પણ વિડીયો જોયો હશે, પેલા પોલીસને છરી બતાવતો હતો, એને લઈને તમારું શું કહેવું કે પોલીસને ભગાડી શકતા તો પછી સામાન્ય જનતાનું શું કહેવું?
હા, એ એનો તો તો યાર પોલીસને એવો હપ્તો જતો હશે જ્યારે પોલીસ એમના હાથમાં રહેતી હશે, એવા કામ કરતા હશે, પોલીસ હપ્તો આલતી હશે, પોલીસને હપ્તો મળતો હશે ત્યારે એવા કામ થાય.
શું લાગે તમને આટલી હિંમત ક્યાંથી આવી હશે આ લોકો?
આટલી હિંમત, રૂપિયો ને પાવર, બીજો કોઈ વસ્તુ જ નહીં.
તો કોણ જવાબદાર લાગે તમને આમાં કે ભાઈ
પૈસા જવાબદાર તો કોઈ જ નહીં. પોલીસ, પોલીસને પૈસા આલો, પોલીસ એવા કામ કરે. પોલીસ વર્દીની કિંમત નહીં રાખતી, પૈસાની કિંમત રાખે.
પૈસા? અચ્છા, લાગે છે લુખ્ખાગીરી ઓછી થઈ છે આપણા ત્યાં?
પછી આજે હમણાં harsh sanghvi એ બધું કર્યું તો લાગે પોલીસ એક્શનમાં,
તો પણ પોલીસને પડકાર ફેંકે, સામાન્ય જનતાને તલવાર.
પર પર સામે એવું કરી બી નાખ્યું ને આરોપી જે બી એમને પકડીને એવું સામે એવો દંડ બી આલ્યો હોય, એટલે પોલીસ હમણાં જે મહિનાથી જે સ્ટ્રિક્ટ વોર્નિંગમાં આપેલી એ તો એકદમ વ્યવસ્થિત છે પોલીસ.
અચ્છા, તમે સુરક્ષિત તમારી જાતને સમજો છો કે નહીં અમદાવાદમાં?
અમદાવાદમાં તો એવો બનાવ આપણી જોડે બન્યો નહીં કોઈ, એટલે
તો પણ તમે એક વ્યક્તિગત સામાન્ય માણસ તરીકે.
થોડુંક થોડુંક લાગે, ક્યારેક ક્યારેક ભય લાગે કે કોઈ બી આવીને પહેરાવી દેશે એવું.
હા,
ક્યારેક ક્યારેક તો લાગે કે એટલું બધું આપણને સપોર્ટ નહીં કે કોઈ બી વસ્તુનો.
બરાબર. આપનું નામ?
મારું નામ ચિનુભાઈ અંબાલાલ ચોકસી, પ્રેસિડેન્ટ, ચોકસી મહાજન, માણેક ચોક.
ચિનુભાઈ, અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને આપનું શું માનવું છે?
Video call.
અમદાવાદમાં કાયદા વ્યવસ્થા માટે તો પોલીસ એમની કાર્યવાહી સક્રિય રીતે કરતી હોય છે, તે છતાંય અત્યારે હાલ જે ગુંડાગર્દી ચાલી રહી છે, લોકોની છેડતી થાય છે, રેપ થાય છે, આ બધું ચાલુ જ છે. એના અંદર મને એવું લાગે છે ત્યાં સુધી ગુજરાત બહારની પબ્લિક આમાં આવી હોય એવું લાગે છે અને એવી પબ્લિકને કંટ્રોલ કરવા માટે પોલીસે સત્વરે બીજા પગલાં લેવાની જરૂરિયાત લાગે છે.
બતાવું બતાવું તમને, પહેલા તમે એ કરી લો. ગ્રીન મોતીની માળા બતાવું છું તમને.
કાકા, તમે એક વિડીયો પણ જોયો છે, સોશિયલ મીડિયામાં ઘણો વાયરલ થઈ રહ્યો છે કે પોલીસને પડકાર ફેંકતા હોય,
કોમ્બો બતાવો ખાલી.
હા,
છરી બતાવતા હોય અને કહેતા હોય ચલો ભાગી જાઓ અહીંથી. તો આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો એક શહેરીજન તરીકે?
એકચ્યુઅલી પોલીસ ખાતાએ આવવું હોય ને તો ત્યારે લશ્કરના માણસોની જોડે મદદ લેવી જોઈએ કે જેથી કરીને આવા ગુંડાગર્દીવાળા હોય એવા લોકોને બી કંટ્રોલ કરી શકાય.
હમ
પછી ટીયર ગેસના સેલ છોડીને પણ એમને ભગાડવા જોઈએ.
હવે એવા મેસેજો જઈ રહ્યા છે લોકોમાં કે ભાઈ પોલીસ જ સુરક્ષિત નથી અમદાવાદમાં, તો જનતાની સુરક્ષા કેવી રીતે કરશે?
અરે બોલ બોલ બોલ.
એમાં એવું હતું કે પોલીસ જતી
એ
જો તમારે જેવું છે
રહી હતી, જ્યારે છરી બતાવવામાં આવી ત્યારે પોલીસ ઊભી ના રહી કે કોઈ એમણે સાહસ ના કર્યો કે આ લોકોને, આ સામાજિક તત્વોને આપણે પડકાર ફેંકીએ, એ જતી રહી.
એમાં પરિસ્થિતિ એવી છે કે પોલીસ ખાતાના માણસો ઓછા પડ્યા હોય અને સામેવાળું ટોળું મોટું હોય એટલે પોલીસને બહાર આગા જતા રહેવું પડે.
હમ
બાકી ખરેખર એ પરિસ્થિતિમાં ના હોય, પોલીસે જો ખરેખર પોતાની તાકાત જ બતાવવી હોય તો એ રીતે તાકાત બતાવી શકે છે, હથિયાર ઉગામી શકે છે.
હમ
એમના ઉપર કોઈ એવો કાયદો નથી લાગતો કે તમે શા માટે ફાયરિંગ કર્યું છે.
હમ
તો એ લોકોએ એ કરવું જોઈએ કે જેથી કરીને આવા ટોળાબંધી વિસ્તારવાળા આવા વ્યક્તિઓ સામે એમણે એકાદ બે હવામાં ફાયરિંગ કરીને ભગાડ્યા હોય તોય જતા રહે.
છે,
આવા બનાવો તો ઘણા બની રહ્યા છે કે જાણે કે ફેશન થઈ ગયો, લોકો તલવારો છરીઓ લઈને જાહેરમાં, આપણે વિડીયો પણ જોઈ રહ્યા છે, કોઈના
જોઈ લો આ તમારો ફોટો.
બરોબર.
ઉપર દાદાગીરી કરી દે, કોઈને મારે, તોડફોડ કરે દુકાનોમાં. આ બધી ઘટનાઓને લઈને આપનું શું કહેવું છે?
થોડી ડિઝાઇનમાં અમે ઓગણીસ વીસ કરીએ
આ બધું આઉટસાઇડના ગુજરાત બહારની પબ્લિકો આવી ગઈ હોય એવું મને બેસે છે.
તો તમારા સેમ ટુ સેમ બનાવવું છે, બની જશે ચાર દાડામાં.
એથી એના માટેનું થોડું સક્રિય પોલીસ કમિશનર ઓફિસમાં આની વિગતની રજૂઆત થાય. કમિશનર ઓફિસમાં દરેક પીઆઈ સાહેબોએ ભેગા થઈને કહેવું જોઈએ કે ભાઈ આ પરિસ્થિતિમાં અમારે શું કરવું જોઈએ એની અમને થોડી સલાહ સૂચન આપો, અમને થોડી લશ્કરી માણસોની મદદ આપો કે જેથી કરીને આ બધું કંટ્રોલ થાય.
તું મારો જોઈશ ઓલ ઇન્ડિયા
અચ્છા, પોલીસ કાર્યવાહી વખતો વખત કરી રહી છે તો પણ આ સામાજિક તત્વો સુધરતા નથી.
હમ
અવારનવાર અલગ અલગ બનાવો આપણે જોઈ રહ્યા છે અલગ અલગ વિસ્તારોના, તો શું લાગે એમને હિંમત ક્યાંથી મળી રહી છે આવી એમ કરવાની?
આવી હિંમતનું કોઈ ખબર જ નથી પડતી કઈ રીતે મળે છે, કોને પીઠબળ કોનું છે એ કંઈ સમજમાં જ
પંદર હજાર માલીશ.
હમ
નથી આવતી. આનું પીઠબળ કદાચ છે ને ગમે તે કોઈ સંકલન કરતું હોય તો એના માટેની તપાસ કરવાની ફરજ તો ક્રાઇમ બ્રાન્ચની જ છે અને એ લોકોની જોડે જ મદદ માગવી જોઈએ.
હમ અચ્છા, અમદાવાદમાં ક્રાઇમ રેટ ઘટ્યો છે તમારા મતે કે નથી ઘટ્યો કે
મારે તારા જોડે બદલો કરવો છે એટલે
ના ના, ક્રાઇમ બ્રાન્ચ તો બહુ વ્યવસ્થિત
એમને?
ઉપર
કામ કરે જ છે.
ના ના, ક્રાઇમ રેટ પહેલાની સરખામણીએ અત્યારે
વધારાનું આપી દેવાનું તારે મને. મારે તારામાં જમણો
હા,
ઘટ્યો છે કે?
બનાવવાનો
અમદાવાદમાં ક્રાઇમ ઘટ્યું છે. અમદાવાદમાં આપણે એટલું કોઈ તકલીફ, રાત્રે લેડીઝો બી ફરી શકે છે, રાતના દસ અગિયાર વાગે પણ માણસો હરતા ફરતા જોઈએ છીએ.
બે સોના. બે આમ તો કેટલું બધું થાય છે યાર.
ઓકે દાદા.
બરાબર.
ગિરીશ.
ગિરીશ દાદા, શું કહેશો અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને આપનું શું માનવું છે અત્યારે?
કાયદાની સ્થિતિ તો પોલીસની બરાબર જ છે, પછી એ ગુના થાય એ બહુ થાય છે અને એને એની એને કડક કાર્યવાહી થવી જોઈએ.
કેવા પ્રકારના ગુનાઓ, કેવા ગુનાઓ થઈ રહ્યા છે બધા?
બધા બધા ઘણા જાતના ગુનાઓ છે,
અચ્છા, આમાં વિડીયો અમુક વાર વાયરલ થાય છે, પેલા અમુક લોકો તલવારો, છરીઓ લઈને જાહેરમાં વિડીયો પણ બનાવે સોશિયલ મીડિયા ઉપર, તો એને લઈને તમારું શું માનવું છે?
એ તો ખોટું જ છે, દિશાના જ છે ને એ.
ને પેલો તમે એ વિડીયો જોયો તો પોલીસને પણ છરી બતાવતા હતા, તો એ ઘટના તમે જોઈ ત્યારે તમે શું અહેસાસ કર્યો એ સમય કે આવું થશે ગુજરાતમાં, આવું હોય?
હા, ના થવું જોઈએ ને આવું.
શું માંગ છે તમારી સરકાર પાસે આ મામલે, આવા લોકો સામે કઈ રીતે
કડક પગલાં લેવા જોઈએ, કડક કાર્યવાહી થઈ જોઈએ. લોકોને જે વિડીયો ઉતારે બતાવતા હોય એ લોકોને એને પકડીને એને કડક સજા આપવી જોઈએ.
લુખાગીરી ઓછી થઈ છે અમદાવાદમાં?
લોખાગીરી ઓછી થવી જોઈએ ને, થઈ જાય ના આવી કડક ના થઈ થશે ને ઉપર વધતું જ.
એટલે થઈ છે ખરા પહેલાની સરખામણી?
હવે સોશિયલ મીડિયા ઉપર બધા બતાવતા થઈ ગયા છે.
હા, પેલું સોશિયલ મીડિયામાં ખબર વિડીયો વાયરલ થવા લાગ્યા,
હા
તેમાં લાગે છે અમુક લોકોને એનાથી પ્રોત્સાહન મળતું હોય સોશિયલ મીડિયાથી, એટલે પેલા હથિયારો બતાવે, તલવારો બતાવે, એટલે કે અમે ફેમસ થઈ જઈએ.
હા, ફેમસ થઈ એ ફેમસ થવા માટે આ બધું કરતા હોય છે, પણ એ થવું જ ના જોઈએ.
આ હતા શહેરીજનો. તેમનું કહેવું છે કે અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને સુદૃઢ બનાવવા માટે પોલીસ દ્વારા તો દિવસ રાત મહેનત કરવામાં આવી રહી છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો છે તે બેફામ બનીને આ પ્રકારના કૃત્યોને અંજામ આપી રહ્યા છે. તેઓ જાહેરમાં તલવાર, હથિયાર સહિતની વસ્તુઓ છે, તેના કારણે સોશિયલ મીડિયા ઉપર તેમના અવારનવાર જે વિડીયો સામે આવી રહ્યા છે તે યુવાધન માટે ખૂબ જ એક ચિંતાજનક બાબત માનવામાં આવી રહી છે, કેમ કે આવા અસામાજિક તત્વોના કારણે યુવાધનો છે તે પ્રોત્સાહિત થતા હોય છે અને આ પ્રકારના બનાવો સામે આવી રહ્યા છે. તે મામલામાં તેમણે રાજ્ય સરકાર પાસે પણ લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અપીલ કરી છે. સાથે જ અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ને આ પ્રકારના જે તત્વો છે જે બેફામ બન્યા છે, લુખ્ખા તત્વોને કાબૂમાં લેવા માટેના પણ પ્રયાસો કરવામાં આવે તેવું પણ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં, અને તમારો પણ અભિપ્રાય તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.